સુરતના લિંબાયત વિસ્તારમાં ખુલ્લા શરીરે હાથમાં છરો લઈ હુમલાનો મામલો, પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. અસામાજિક તત્વોને સબક શીખવવા પોલીસે ઝડપાયેલ ત્રણેય ટપોરીઓને હાથકડી પહેરાવી જાહેરમાં સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ જઈ સરભરા કરી. શહેર પોલીસ કમિશનરને વાહનચાલકોને રેડ સિગ્નલ પર વાહનો થોભાવતા કરી દીધા, પરંતુ હજુ સુધી શહેરના અસામાજિક તત્વો પર કાબુ મેળવી શક્યા નથી. રોજ શહેરમાં ટપોરી, અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે. આતંક એ હદે વધી ગયો છે કે હવે તો જાહેરમાં હથિયારો લઈ ધમકી આપતા પણ આ અસામાજિક તત્વો ગભરાતા નથી. આવી જ એક ઘટના શહેરના લિંબાયત વિસ્તારમાં બની છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ટપોરીઓ દ્વારા એક મહિલા અને યુવક પર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડિયો વાયરલ થયા બાદ લિંબાયત પોલીસ દોડતી થઈ હતી. ગણતરીના કલાકોમાં પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા છે. ઝડપાયેલ ત્રણ આરોપીઓને કાયદાનું ભાન કરાવવા લિંબાયત પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. આસપાસ રહેતા અન્ય ટપોરીઓમાં પોલીસનો ખોફ વધે જેને લઈ આરોપીઓને લિંબાયત પોલીસે જાહેરમાં ફેરવ્યા હતા. આસપાસમાં રહેતા લોકો જોવા ઉમટી પડ્યા હતા.